અંજાર શહેરમાં વિવિધ સમસ્યાઓ જેવી કે રસ્તાઓ ઉપર વહેતું ગટરનું પાણી, રસ્તાઓની દયનીય હાલત, રસ્તા પર રખડતા ઢોરો અને લાઇટ સફાઈની તકલીફોથી લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જે મુદ્દાઓને લઈને અંજાર શહેરના નાગરિકો ઘણા સમયથી પીડાતા હોવા છતાં નગરપાલિકા તરફથી કોઈ જ સંતોષકારક પગલાં લેવામાં આવેલ નથી. આ મુદ્દાને લઈ અંજાર શહેર કોંગ્રેસ દ્વારા ચીફ ઓફિસર સમક્ષ અનોખો વિરોધ નોંધાવેલ હતો. વિશેષ બાબત એ હતી કે વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસે અંજાર નગરપાલિકાને રૂપિયા પાંચ લાખની બચ્ચા બેંક જેવી ડુપ્લિકેટ નોટો આપીને કાર્યક્ષમતાના બદલે નાટકીય રીતે જવાબ આપ્યો હતો. આ ડુપ્લિકેટ નોટો ચીફ ઓફિસરને પધરાવવામાં આવેલ હતી. કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કરેલ હતો કે અંજાર શહેરમાં પાયાની સુવિધાઓનું સુચારુ સંચાલન થતું નથી અને અંજાર શહેરના લોકો લાંબા સમયથી હાલાકી ભોગવી રહ્યા છે.
ઢોર હોય છે અને જે બાયપાસ વે જાશો ને ત્યાં પણ ઢોર હોય છે. રાતના પણ કાંઈ બી બનાવ બને તો જવાબદાર કોણ? એ ખાલી એમને એમ પેપરમાં બતાવે, બાકી હાલો એ તમે નવું નવું વોટમાં બતાવી દો મને ક્યાં ડીડીટી છાંટેલી છે. આ ખાલી પેપરમાંથી બતાવે છે કેટલો ભ્રષ્ટાચાર એ લોકો ડીડીટીમાં પણ કરી છે. હવે લાડુ એટલે લાડુમાં એ લોકો રાખતા હોય, લાડુ એને કમિશન રાખતા હોય, ડીડીટીમાં કમિશન નહીં રાખે. શું કામગીરી શું કરી છે તો કયો. એટલે વરસાદ હજી આખા કચ્છની અંદર વરસાદ સૌથી અંજારમાં ઓછામાં ઓછો વરસાદ પડ્યો છે, બરાબર. રોડ રસ્તા તમે જોઈ લો, ખાડે ખાડા છે, એક જ રોડમાં ધોવાઈ ગયા છે બધા. એક જ વરસાદ પડ્યો છે એમાં ધોવાઈ ગયા છે. આમાં ભ્રષ્ટાચાર લોકોને દેખાય છે. પ્રમુખશ્રી નથી પણ એ ચાર્જ કોક દઈ ગયા છે ને અમે રજૂઆત કરશી અને આજે જે અમે કીધું છે એને ઉગ્ર આંદોલન થશે જો વસ્તુ કરવામાં નહીં આવે તો. રોડ રસ્તા ગટર એ પ્રોબ્લેમ છે અને બીજા છે અને ભ્રષ્ટાચાર છે કે જાણે કે તોરલ સરોવર છે, સ્ટેડિયમ છે, પછી અમને બે નવા ટાંકા બન્યો છે એમાં ભ્રષ્ટાચાર લીક છે, બરોબર. એ બધા નનકા નનકા ઘણા છે, એ અમે રજૂઆત કરશું અને પ્રમુખશ્રીની તાળાબંધી એ કરશું.